હલો જીવણભાઈ, ક્યાં હતા? એક કામ જોવા જવું છે આપણે. હા, શીતલમાં હોય ચાર રસ્તા. હા, થોડી ઓલી નહીં આવતી, આપણે હાથ ધોવાનું વોશ બેસિન આવે કે નહીં, એની પાઇપ બહાર કાઢવાની છે બેની. હવે બેની પાઇપ બહાર કાઢવાની નળી અંદર. ના ના, ઓલી ફોલ્ડિંગ દિવાલે મારવાની, કરપ મારી. હવે વોશ બેસિનની પાઇપ રહી ને અંદર.
જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હવે પણ પાઇપ તો શોપિંગ પડી ઓલી બાજુ, હેડ ન.
જો આ મૂકો ભાઈ બેઠા છે, દેખાય છે. હા, જાય જો શેઠિયા લોકો. જો બાપડા ડોહાને જો લુગડાય નહીં પહેરવા, જો ફરેરો ડોહો. જય માતાજી મિત્રો, અમે આવી ગયા ચાર રસ્તા. કામ ધંધા હે નહીં, નરવા બેઠા. હા.